આવતી હતી. નિર્ભયા સામૂહિક બળાત્કાર કેસના ચારેય આરોપીઓ ફાંસીથી બચવા માટે રોજે રોજ કોઈ નવા નુસ્ખા લઈને આવી રહ્યા છે. જો કે બુધવારે સુપ્રીમ કોર્ટે દયા અરજી નકારવામાં આવ્યા પછી દોષી મુકેશ સિંહે ન્યાયિક સમીક્ષા માંગતી જે અરજી કરી હતી તે ફગાવી દીધી છે. હવે મુકેશ સિંહ
સ્ટાર્ટ કરીએ.
હાલમાં કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને ધ્યાને લેતા, જેમાં ખાસ કરીને કેટલાક ગુજરાત બહારના સિટીઝમાં કોરોનાના કેસો વધ્યા છે, ગુજરાતમાં પણ કેટલીક જગ્યાએ કેસોની સંખ્યા વધવાના ખાસ આંકડાઓ ધ્યાને આવ્યા છે. જેના લીધે તકેદારીના ભાગરૂપે સુરતમાં પણ આજથી રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી, રાત્રે નવથી છ વાગ્યા સુધી કર્ફ્યુ અમલમાં રહેશે. કોઈ પણ અવરજવર ઉપર પ્રતિબંધ માટેના જાહેરનામા આજે બહાર પાડવામાં આવી રહ્યા છે. ગેરજરૂરી કોઈ પણ હિલચાલ રાત્રે નવ વાગ્યા પછીથી સવારે છ વાગ્યા સુધી નાગરિકો ના કરે એટલા માટે આ જાહેરનામું બહાર પાડવામાં આવી રહ્યું છે. જે ગૃહ મંત્રાલય ભારત સરકારના સત્યાવીસ ઓક્ટોબરના હુકમ છે અને ગુજરાત સરકારશ્રીના બે અગિયાર બે હજાર વીસના જે હુકમો છે એને અનુલક્ષીને આ જાહેરનામાની જોગવાઈઓ નક્કી કરવામાં આવી છે. હમણાં તહેવારોના જે સિઝન હતા આમાં બજારોમાં બહુ ભીડ જોવામાં આવી. ખાણીપીણી જગ્યા ઉપર પણ મોટા ભાગે લોકો ભેગા થવાની ટેન્ડન્સી દેખાવતા હતા. એવી રીતે આ સંક્રમણ વધારે ના ફેલાય, જેના લીધે જાહેર જનતાના હિતમાં નીચે મુજબના હુકમ કરવામાં આવ્યા છે. રાત્રે નવથી છ વાગ્યા સુધી શહેર વિસ્તારના વિસ્તારના રહેવાસીઓએ પોતાના રહેણાંક મકાનની બહાર નીકળવું નહીં. કોઈ પણ માર્ગ, જાહેર માર્ગ, જાહેર રાહદારી રસ્તાઓ, રાજમાર્ગો, શેરીઓ, ગલીઓ, પેટા ગલીઓમાં તથા જાહેર જગ્યાઓ ઉપર ઊભા રહેવું નહીં અથવા પગપાળા કે વાહનો મારફતે હરવું ફરવું નહીં. આમાં petroleum, C N G, L P G, water supply, વીજ ઉત્પાદન, ટ્રાન્સમિશન, ટેલિકમ્યુનિકેશન સર્વિસીસ, રાષ્ટ્રીય માહિતી કેન્દ્ર, પ્રાથમિક ચેતવણી એજન્સી, આ પ્રકારની સેવાઓને આમાંથી બાકાત રાખવામાં આવી છે. એવી જ રીતે police, home guard, civil defence, fire and emergency services પણ આમાંથી બાકાત છે, કેમ કે આ પોતાની ફરજો બજાવવા માટે બહાર નીકળશે. એવી જ રીતે જે એસેન્શિયલ સર્વિસીસ છે, જે ઇમરજન્સી સેવાઓ છે, એટલા માટે આમાં જાહેરનામામાં છૂટ આપવામાં આવી છે. આ જાહેરનામાની બહોળી પ્રસિદ્ધિ કરવામાં આવશે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સુરતના તમામ નાગરિકો આ જાહેરનામાની સૂચનાઓ મુજબ વર્તશે અને એની અમલવારી ખાસ કરીને પોતાના માટે, પોતાના પરિવારના, સમાજના દરેક નાગરિકના સ્વાસ્થ્ય માટે એને ફોલો કરશે, એની અનુપાલના કરશે. જય હિન્દ.
સાહેબ, લગ્નો બાબતે એક જરા ગાઈડલાઈન ક્લિયર કરી દેજો. લગ્ન બાબતે, લગ્ન સમારંભ બાબતે જે
રાત્રે નવથી છ વાગ્યા સુધી કોઈ લગ્ન રાખવામાં ના આવે, આ હિતાવહ છે. કોઈ મુહૂર્ત આ પ્રકારના છે તો આના માટે પોલીસ સ્ટેશનમાંથી ખાસ મંજૂરી લેવામાં આવશે. જે સંખ્યાની જોગવાઈ અગાઉ સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે એની પાલના કરવાની રહેશે. ઓછામાં ઓછા લોકો ભેગા થાય, આ આપણા બધાના હિતમાં છે.
સાહેબ, એક આજે કર્ફ્યુ લાગુ થશે નવ વાગ્યાથી, કારણ કે ઘણા સમય બાદ પછી કર્ફ્યુ લાગુ થશે તો લોકોની અવર જવર થોડી નવ વાગ્યા પછી બી દેખાશે, તો પોલીસ કઈ રીતના અધિકારીઓની પેટ્રોલિંગ રહેશે?
પોલીસ તરફથી બહુ પ્રભાવી રીતે આ જાહેરનામાની અમલવારી કરા અમલવારી કરાવવામાં આવશે. હું ફરીથી વિનંતી કરું છું સુરત શહેરના તમામ નાગરિકોને કે નવ વાગ્યા સુધી પોતપોતાના ઘરે પહોંચી જાય એવી રીતે પોતાના કાર્યક્રમ પહેલાંથી નક્કી કરીને રાખવો.
સર, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કયા પ્રકારનું છે? કારણ કે ત્યાં ચોવીસ કલાક મિલ ચાલતી હોય છે.
જેની કોઈ ઇમરજન્સી સર્વિસીસ આ પ્રકારની હશે એને મંજૂરી મેળવવાની રહેશે.
પર કોઈ રોક કવરેજ માટે આપે આપના જે મીડિયાના મિત્રો છે, જે માહિતી ખાતા દ્વારા જેને માન્યતા પ્રાપ્ત કરવામાં આવી છે, એના આઈ કાર્ડના આધારે એને પણ આમાં છૂટ આપવામાં આવશે. Thank you.
Okay, thank you sir.
Sir, Hindi.
Hindi.
સાહેબ, હિન્દી.
Hello.